ફરજ જ નહીં ખાલી ફરજ એ છે અધિકાર છે ફરજ એ છે ને આપણી એક પૂજા છે આજની પૂજા એ માની મત આપીને મેં હું એક મંદિરે ગયો લોકતંત્રનું મંદિર છે અને એ મારી ફરજ પૂરી કરી એમ આપ દરેક ફરજ પૂરી કરો આપણે કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવવો હોય તો પહેલાં આપણે મત લીધેલો હોવો જોઈએ તો જ અવાજ ઉઠાવી શકીએ એટલે આપ બધા જાગેલા જ છો અને નો જાગ્યા હોય એ જાગે અને વહેલા આવી અને મતદાન કરેલી મેં ભેગી ગરવાगिरનાર ની ગોદ માં ઘર ધીંગી ગરવો ધણીન માળું ધીંગા મજ નકળંગ કેહરી ની પજે ધીંગા ખોખડ ધજ એ નકળંગ કેહરી ની પજે વા ગરવાगिरનાર માં નકળંગ કેહરી આપણે બધા લોકો અને એ બધા લોકો આપણી ફરજ બજાવો અને મત આપો માતૃભૂમિ ન્યૂઝ સાથે વધુ રાવલિયા જૂનાગઢ ખૂબ જ ટૂકા સમય માં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટી માં કેબલ નેટવર્ક સાથે જોડાય જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ